સ્વાગત છે આપણા લોંગ વિડીયોમાં. આજે આપણે જવાના છે કામે. જો આપણે શું શું કામ કરી છે ને શું કરવાનું છે આપણે એ જાણીશું આગળ આગળ આગળ. મજા આવશે વિડીયો જોવાની, તો જોતા રહેજો. અને હા, જય માતાજી બધાને આપણા તરફથી. હમણાં બે ત્રણ દિવસથી વિડીયો નહોતો ઉતારતો, એનું કારણ હતું કે આપણે નવરા નહોતા, કામ કરતા હતા, એટલે વિડીયો ત્રણ ટાઈમ જડતો નહોતો. આ કારણે આપણે વિડીયો નહોતા ઉતારતા. હવે આપણે આગળ આગળ બતાવીશું વિડીયો કેવો બને. જો કે આપણે જવાનું છે મોટા વડિયા, હા, ટ્રેક્ટર હાંકવા. અહીંયા બતાવીશ શું હાંકશે, આખી જાણકારી જોઈ છે, તમે જોજો.
તો ગાઈસ, આપણે અટાણે નીકળી ગયા છીએ સોનવડીએ જવા માટે, બરોબર. જંગીર લઈને સોયાબીન કાઢવા જાય છે આપણે અટાણે, એટલે આપણે જાય છે જો. અને આગળ જઈ શું કામ કરવાનું છે, શું કરવાનું એ જોઈશી આપણે, કે મજા આવી કહેજો અમને, બરાબર. તો ગાઈસ, આપણે લગાડી દીધી છે અટાણે જંગીર આપણે, બરાબર, ધાનાભાઈ વહોરાની વાડીએ, બરાબર, સોનવડિયા. જુઓ, જંગીર ચાલુ કરી દીધું, એક બાજુ ટ્રેક્ટર મારી દીધું, એટલે ડાયરેક્ટ જંગીરને સોયાબીન સીધા જંગીરમાં જ, ઓલા ટ્રોલીમાં જ જાય. જો જંગીર આ એને મગ ખેતરમાં ભર વારેલું મિની ટ્રેક્ટર હારે છે એ, બરાબર. અને જોઈએ આપણે કેવું સોયાબીન ચોખ્ખું કાઢી બતાવું તમને, એક મિનિટ ચાલુ રાખો. જુઓ જુઓ, આ જંગીરની સોયાબીન ડાયરેક્ટ ટ્રોલીમાં જ આવે, એટલા માટે રાખ્યું છે. એની ટ્રોલી રાખી દીધી અહીંયા કે આપણે ડાયરેક્ટ ટ્રોલીમાં જ ઠાલવી દેવા છે. હું તો કાંઈ વાંધો નહીં ભાઈ, તે રીતની રાખ દે ટ્રોલી. જો આ જંગીર સોયાબીન ચોખ્ખા કેવા છે જુઓ તમે, કાંઈ દાઠું નંબરે નહીં, કાંઈ આવું કમ્પ્લીટ કામ ડાયરેક્ટ આપણે સીધા. તો ગાઈસ, આપણે સોયાબીન કાઢીને હવે બીજે જાય છીએ આપણે. સોયાબીન નીકળી ગયા એટલે આપણે બીજે જવાનું થયું, કારણ કે એ ભાઈનો ફોન આવ્યો કે ભાઈ અમારે મગમાં અડદ અડદની ધાર દેવી છે કે કે તો આવો ને તમે, તો અડદની ધાર દઈ દઉં. કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો આવી છે, બરાબર. તો ગાઈસ, આપણે આવી ગયા છે અડદની ધાર દેવા, જુઓ, બરાબર. એ ભાઈ કે અડદને મેં એને ભાઈ કીધું હતું ભાઈ સાયણા છે સોયાબીન સડાવેલા, છતાં એ કે હું અડદ કાઢવા આવ્યો છું. પણ જુઓ અડદ ચોખ્ખે ચોખ્ખા આવે છે. એ સાયણાનું કંઈ નહીં જોવાનું, આપણે અડદની ઝંખની કઈ રીતની માંડી જુઓ ખાલી. અડદમાં ક્યાંય દાઠું નહીં, નહીં સિંગ, ડાયરેક્ટ કાયદેસરના અડદ નીકળે, જુઓ.